Hello YouTube family, કેમ છો? તો બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું ને આવી જ રીતે મજામાં જ રહેજો. અને મિની બ્લોગ તમારી સામે દરરોજ જોવા મળી જશે મિત્રો. અને હું ક્યાં જાઉં છું એ બધું તમને ડિટેલમાં સમજાવી દઈશ ને બાકી તો તમે વીડિયો આમ જોતા રહેજો. ને હજી ગુડ મોર્નિંગ થવામાં જ છે મિત્રો. ને મસ્ત મજાની આપણી સ્ટોરી છે મિત્રો. આપણે કાલે પણ મસ્ત મજાનો વીડિયો અપલોડ કરેલો છે મિત્રો. અને પછી આજે પણ પાછો બીજો વીડિયો અપલોડ કરવાના છે. આવી જ રીતે નવા નવા વીડિયો તમને જોવા મળી જશે મિત્રો. કારણ કે અમારો મોબાઈલ એટલો બધો સારો નથી, એટલે રિઝલ્ટ તો બહુ સારું નહીં આવે મિત્રો. કારણ કે અમે છે વાડી વિસ્તારના રહેવાવાળા માણસો, અમારી પાસે એટલો બધો મોંઘો ફોન છે જ નથી. એટલે જરૂરથી હું તમને બધાને નમ્ર વિનંતી કરું છું કે સપોર્ટ કરજો મિત્રો વિડીયોની માધ્યમથી. અત્યારે આપણી પાસે હેવી ફોન તો નથી, આપણે નાનકડો એવો ફોન છે, એમાંથી આપણે વીડિયો બનાવીને અપલોડ કરતા રહીએ છીએ. દરેક સપોર્ટ મળી જશે તો મિત્રો તમારી સાથે કામયાબ વાતો કરવા પણ મળી જશે મિત્રો. અમારે ટાઈમ અત્યારે નથી બહુ એટલું બધું મોબાઈલ સારો આપણી પાસે, કારણ કે આપણે હવે ખેતીવાડીમાં કામ કરતા હોય તો આવા જ ફોનમાં શૂટિંગ કરી લઈએ, પછી અપલોડ કરી દઈએ. એડિટિંગ બેડિટિંગ આપણને બહુ જાદુ ફાવતું નથી, એટલે પછી કમ સમયમાં આપણે અપલોડ કરી નાખવી છે. બાકી તો હસતા રહેજો ને મોજમાં રહેજો. આપણે છે ને આવી જ રીતે તમને બતાવતા રહીશું. બહુ એટલે ઠંડી, એટલે તમે વાત જવા દેજો. આ ઠંડીની બહુ ઠંડી છે. અમારો કપાસ કેવો છે એ જોઈ લેજો પહેલાં. હું તમને કહેતો હતો હું ક્યાં જાઉં છું એ અત્યારે હવે થોડીક વારમાં પહોંચવામાં જ છું મિત્રો. ચાલો પહોંચી ગયા તમારું, હું તમને બતાવી દઉં.
આજે તો પડખું નીકળ્યું અહીંયા. સારું, અહીંયા પડખું નીકળ્યું સારું. અને કેમ લઈ જાવ? જો, એવડું મોટું પડખું પડ્યું. ટાઈટ ન કરી ગયેલું લાગે. હાલો, ક્યાં જાય છે? બહાર નીકળવાનું હતું એને. એરું છે, બહુ ભયંકર એરું છે મિત્રો. અહીંયા પડખું છે, પડખું આમાં એરું છે. કેટલાય છે એમાં. મોટર ચાલુ કરીને વયો જાવ, કામ છે ખબર નથી પડતી ગઈ. હારી હું હલવાઈ ન જાઉં તો સારું છે ભાઈ. આમાં તો કંઈ નક્કી નહીં, બધું સાફ કરવું પડે એમ છે. સારું, અહીંયા હલવાઈ ગયેલું છે.
આમાં આમાં કંઈક બહાર તો કાઢવું પડશે, એમને એમ કંઈ હાલશે નહીં. બહુ બીક લાગે છે ભાઈ. આ વિડીયોમાં મજા આવશે ભાઈ. એરું છે નીકળેલું થોડુંક. હાલો, પાછું વળ્યું, પાછું વળ્યું ખરું. જાય ક્યાં? પેન કરવી ખરું, આમ જાય હારું આગળ. આમ કેવડું મોટું છે. આવું કેવું એવું અહીંયા હારું. હારું કર્યું ક્યાંથી? મરી ગયેલું હોય એમ લાગે હારું. મારું બેટું. હાલો, કેટલું મોટું એવું નીકળવાની કોશિશ તો કરતું નથી હારું. આગળ નીકળી જાય ને તો સારું. આ તો યાર જતુંય નથી. મિની બ્લોકમાં કંઈક બીજું બાતનું થયું યાર. હવે એને કાઢવું કે રહેવા દેવું એ કંઈ સમજ ન પડતી યાર.
હેલો, કઈ નહીં, મેં તો ભાઈઓ છે જય ભોલેનાથ, હર હર મહાદેવ. છે મિત્રો, જો પડખું નીકળેલું છે, એમાં જો નીકળતું નથી બહાર. અત્યારે આપણે અહીંયા મોટર ચાલુ કરવા આવી પડે. જો આ છે પડખું, અહીંયા દરવાજામાં રહેતું હતું એટલે નીકળી આવેલું છે. કરી ગયું છે. ચલો મિત્રો, વિડીયોને લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે કાઢ્યું નથી, બહાર કાઢવું પણ નથી. આજે તો ભાઈ અલગ જ થયું વિડીયોમાં, તમને બતાવી દીધું. આટલી બધી ઠંડીમાં હું મોટર ચાલુ કરવા આવેલો અને એમાં પડખું નીકળ્યું એટલે કેટલી બીક લાગી મિત્રો. ડાયરેક્ટ પહેલાં પણ એક વખત થયું હતું, મેં કીધું પછી ત્યારે તો હું બ્લોગ નહોતો બનાવતો. અત્યારે છે ને બહુ ઠંડી છે મિત્રો, એટલે એ દરવાજામાં કમ્પ્લીટલી એને જગ્યા બનાવી લીધેલી હતી, એમાં રહેતું હતું. ચાલો તો મિત્રો, હું તમને બધું બતાવી દીધું અને હવે મારા ઘરના છે એ ગયા છે મયતમાં, તમને જણાવી દીધેલું જ હતું મિત્રો, કાલે પણ કીધેલું હતું. એટલે કારણ કે આપણે એકલા વિડીયો આવશે આજે તો 2 દિવસનો સમય હતો, કારણ કે મારે જવાનું થાત તો વિડીયો ન આવે, એ તો પાક્કું જ છે. ને ટાવર નથી આવતો ઠામુકા. અને એક વાત તો જણાવી દઉં હજી, અને એ આવે તો આવે હજી સાંજ સુધીમાં, નક્કી નહીં હજી આજનો દી વયો જાય એવું છે. હલો ભાઈ, મિની બ્લોગને લાઈક કરી નાખજો વિડીયો ગમ્યો હોય તો. હર હર મહાદેવ.